હું બિનાકા ભોજક મારી યુટ્યુબ ચેનલ કુશળ ગૃહિણીમાં આપનું સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં હું સવારે 10થી લઈને સાંજના 5 વાગ્યા સુધી, એટલે કે 7 કલાકનું મારું રૂટીન આપની સાથે શેર કરીશ. આગળના વિડીયોમાં આપે સવારે 4.45થી લઈને 10 વાગ્યા સુધીનું મારું રૂટીન જોયું, જેમાં મેં મશીનમાં કપડાં સૂકવવા નાખ્યા હતા. એ કપડાં તો મેં સૂકવી દીધા હતા, એનો વીડિયો લેવાનું અહીં રહી ગયું હતું. એને એ સુકાઈને મેં વાળી પણ દીધા હતા. આ બીજા ફેરાના કપડાં, મારે 2 ફેરા થાય છે મશીનમાં, એટલે બીજા ફેરાના કપડાં છે એ હું સૂકવી રહી છું. ત્યારબાદ કોઈ વખત આ રીતે પગલૂછણિયા ધોવાના હોય, મસોતા ધોવાના હોય, હું બધા કપડાં અંદર મશીનમાં ધોતી નથી, એટલે મસોતા અને અમુક વધારાના કપડાં હોય, હાથ લૂછવાના કપડાંને એવું બધું હું બહાર જ ધોઉં છું. ત્યારબાદ આ રીતે હું ઘરમાં સરસ રીતે એકદમ ડીપ ક્લિનિંગ કરું છું. ઝાપટ ઝૂપટ પણ સાથે સાથે કરતી જ રહેતી હોઉં છું, એટલે ઝાપટ ઝૂપટ અને કચરા પોતું એમ ત્રણેય સાથે જ કરું છું. અને કચરા વાળ્યા પછી હું તરત જ પોતું કરવાનું જ હાથે લઉં છું, કારણ કે કચરા વાળ્યા પછી જો પોતું થોડીક વાર રહીને કરીએ તો ફરી પાછો કચરો પડી જાય છે. તો મંદિરવાળા રૂમમાં, બેડરૂમમાં, રસોડામાં આ રીતે બધેથી જ હું સરસ રીતે પહેલાં કચરા વાળી લઉં છું. અત્યારે સ્વરાક્ષરા સ્કૂલે જતા રહ્યા છે અને સંકેત પણ સ્કૂલે ગયા છે, એટલે હું આખા જ ઘરમાં આ રીતે સાફ સફાઈ કરી લઉં છું. આપ જોઈ શકો છો કે કોર્નર્સ, બારીના જે આગળનો ભાગ છે, આ છે અમારું ટીવી કેબિનેટ, જેમાં આગળ સ્વરાક્ષરા પેન ને એમની બુક્સ ને પેન્સિલ્સ ને એવું રાખતા હોય છે. તરત જ હું બધું લઈ લઉં છું અને ગોઠવી દઉં છું. પછી મોટા રૂમમાં પણ આ રીતે કચરા વાળી લઉં છું. મારા દરરોજના અલગ અલગ કામ હોય છે, એટલે કોઈ વખત બારીઓ સાફ કરવાની હોય, કોઈ વખત પંખા સાફ કરવાના હોય, કોઈ વખત જાળા પાડવાના હોય, કોઈ વખત દરવાજા સાફ કરવાના હોય. બારીઓને પણ નેટ લગાવેલી છે, એટલે નેટ પણ કોઈ વખત સાફ કરવાની હોય. એટલે હું એક જ જેવા કામ દરરોજ નથી કરતી, કારણ કે એના માટે તો મતલબ બધું જ કામ જો દરરોજ કરવા રહીએ તો ખૂબ જ સમય જતો રહે. એટલે અલગ અલગ કામ રોજના રોજ કરતી હોઉં છું, એટલે બધું સાફ સફાઈ પણ રહે અને વધારે સમય પણ ન બગડે. અને આજ તો એક કુશળ ગૃહિણીની રીત કહેવાય કે એ કંઈક ને કંઈક કામ કરતી રહે, ઘરમાં સાફ સફાઈ પણ રહે અને વધારે સમય પણ ન બગડે. તો કચરો વાળ્યા પછી હું પોતું લઈ લઉં છું. અઠવાડિયામાં લગભગ એકાદ દિવસ હું બેસીને પણ પોતું કરું છું, જે આપણે હાથથી પોતું કરીએ એ. આ ઊભું પોતું હું બાકીના 6 દિવસ ફેરવી લઉં છું, કારણ કે વધારે પડતો સમય એટલો રહેતો નથી ડીપ ક્લિનિંગ માટે. એટલે ઊભું પોતું 6 દિવસ અને અઠવાડિયે એક વખત નીચે બેસીને હાથ વડે પોતું કરું છું. તો અહીં પોતું પણ મેં કરી લીધું છે. હવે ઓસરીમાં પણ પોતું કરી લઈશ.
આ ઓસરી છે. ફક્ત ઓસરી કે આંગણું કે ચોક જ નહીં, મને આખું ઘર જ સાફ સફાઈવાળું ગમે છે, એમ કે એટલું ચોખ્ખું ગમે છે. ફક્ત એક જ બાર વસ્તુ દેખાય એટલું સાફ સફાઈ રાખીએ એવું મને પસંદ નથી એમ. તો હવે આ એકાદ દિવસ આવી રીતે પગલૂછણિયા હું ધોતી હોઉં છું. તો ક્યારેક નાવાના રૂમાલ ધોવાના હોય, ક્યારેક ચાદરો ધોવાની હોય, ત્રણેક મહિને એક વખત પડદા ધોવાના હોય છે જે બારીઓને દરવાજાને લગાવેલા હોય. પછી ક્યારેક આવી રીતે ચોક સાફ કરવાનો હોય છે. ચોક હું અઠવાડિયે એક વખત સાફ કરું છું, કારણ કે પાણીનો વેસ્ટેજ વધારે કરવો મને પસંદ નથી. પણ ચોક ધોવો જરૂરી થઈ પડે છે, કારણ કે કોમન પ્લોટની બાજુમાં મકાન છે એટલે ધૂળ બહુ જ ઉડે છે. તો આ રીતે ચોક સાફ કરી દઉં છું, પણ પાણીનો બગાડ વધારે પડતો થતો નથી, કારણ કે બધું જ પાણી બાજુમાં બગીચો છે ત્યાં જાય છે. એટલે એ દિવસે જે મતલબ કે જે દિવસે હું ચોક ધોઉં એ દિવસે હું એ બગીચામાં પાણી પીવડાવતી નથી. ક્યારેક આ રીતે અઠવાડિયે એક વખત હું હાર્પિકથી ટોયલેટ સાફ કરી લઉં છું. મારા ઘરમાં 2 ટોયલેટ, એક બાથરૂમ ને 2 વોશ બેસિન છે. બાકીના રોજના દિવસોમાં હું પાણી અને થોડોક પાવડર નાખી, કોઈ વખત બ્લીચિંગનું પાણી નાખી અને વોશરૂમને બેઝિનને બધું સાફ કરતી હોઉં છું. કોઈક વખત લગભગ એકાદ મહિને સોફાના પટ્ટા ધોવાના થઈ જાય છે. તો આવી રીતે કંઈક ને કંઈક કામ હું કરતી જ રહું છું. આપ જોઈ શકો છો. બધા કામ તો પોસિબલ નથી કે તમને આ રીતે વિડીયોમાં હું બતાવી શકું. ક્યારેક મલાઈ બનાવવાની હોય છે, ક્યારેક નાસ્તા બનાવવાના હોય છે, ક્યારેક કોઈના કોઈ મસાલા દળવાના હોય, ધારો કે ગરમ મસાલો, છાશનો મસાલો, ચાનો મસાલો, સાંભાર મસાલો, પછી ભરવા રવૈયા જે આપણે બનાવીએ એનો મસાલો, એ બધા હું ઘરે જાતે બનાવતી હોઉં છું. એટલે કંઈક ને કંઈક આ રીતે કામ હું કરતી જ રહું છું. આ બહારનું બેઝિન છે, એને પણ આવી રીતે સાફ કરી લઈશું. મને ખાલી બેસી રહેવું પસંદ નથી અને જો હું ખાલી બેસી પણ હોઉં તો મારા વિડીયોનું એડિટિંગ ચાલુ હોય કે વિડીયો શૂટિંગ ચાલુ હોય કે કદાચ મારું વાંચવાનું ચાલુ હોય, એ કામ પણ થતા રહે છે.
ઘરના આ બધા કામ ઉપરાંત ક્યારેક સારા ખોટા કંઈ પણ પ્રસંગ હોય એમાં પણ જવાનું હોય છે, તો એ પણ કામ હોય છે. ત્યાંથી આ બહાર ફરીને આવ્યા પછીના કપડાને બધું સાફ સફાઈ હોય છે, એ પણ કરવાનું હોય છે.
તો હવે બધા જ વોશરૂમને બેઝિનની સાફ સફાઈ થયા બાદ હું સવારે જે સ્વરાક્ષરાના ટિફિનમાં જે રોટલી બનાવી છે મારી માટે, એને થોડીક તવી ઉપર શેકી અને ગરમ કરીને હું પણ જમી લઉં છું. જમ્યા પછી થોડીક વાર બેસી અને થોડોક મોબાઈલ જોઈ અને પછી આ રીતે રસોડામાં આવી જાઉં છું. તો રસોડાની સાફ સફાઈ હું કરી લઈશ. અત્યારે બધા જ વાસણોને હું લૂછીને મૂકવાનું પ્રિફર કરું છું. થોડીક દિવાલ પણ આ રીતે સાફ કરતી રહું છું, ટાઇલ્સ જે રસોડામાં હોય, કારણ કે જ્યારે વઘાર કરતા હોઈએ કે હાથે ત્યારે છાંટા ઉડતા જ હોય છે અને મને એવું ગંદુ દેખાય એવું પસંદ નથી, એટલે હું ક્લીન કરતી જ હોઉં છું.
ઘરનું બધું જ કામ હું જાતે કરું છું. કપડાં તો મશીનમાં ધોવાય છે, પણ છતાંય બહારના કપડાં જે અમુક હોય છે જે મશીનમાં ના નખાય એવા જાતે જ ધોવા પડે છે. એટલે લગભગ એકાદ ડોલ જેવા કે અડધી ડોલ જેવા કપડાં તો થઈ જ જાય છે. એટલે ઘરનું બધું કામ મારે જાતે કરવાનું મને વધારે પસંદ છે. વચ્ચે કામવાળા બેન બંધાવ્યા હતા અમુક કારણોસર, 5એક મહિના જેમ એ વાસણ કરવા આવ્યા અને દોઢેક મહિના જેટલું મેં એમની પાસે પોતું કરાવ્યું. બાકી એમાં પણ કચરો હું જ વાળી આપતી હતી. તો હવે કિચન થોડું ક્લીન અડધું થઈ ગયું છે, એના પછી હું બધા જ વાસણને સાફ કરી દઈશ, એમને માંજી અને ધોઈ અને મૂકી દઈશ. અત્યારે હું કિચનને સાબુથી ધોવાનું રાખતી નથી, એ રાત્રે હું ધોઉં છું બધું જ જમવાનું બન્યા પછી, કારણ કે સાંજે જ્યારે સ્વરાક્ષરા સ્કૂલથી આવે ત્યારે કંઈક ને કંઈક નાસ્તો કે ચા પાણી એવું કરવાનું થાય જ છે, એટલે એ વખતે પણ ફરીવાર બગડે. એટલે રાત્રે જમવાનું બનાવી અને પછી હું કિચનની ડીપ ક્લિનિંગ કરું છું. તો હવે મારા વાસણ પણ અહીં થઈ ગયા છે અને અત્યારે હું કિચનને સરસ રીતે સાફ કરી લઈશ. મને આ રીતે મારું કામ કરવું ખૂબ જ પસંદ છે. એક આત્મસંતોષ છે કે હું મારું કામ જાતે કરું છું અને મારી દીકરીઓ પણ મારી જેમ આ કામ કરતાં મને જોઈ અને એ પણ આવી જ રીતે શીખશે. મેં પણ ઘરનું બધું જ કામ, સાફ સફાઈ રાખવાનું, જમવા બનાવવાનું, પોતાના ઘરને થોડુંક સરસ રીતે આવરવાનું, આ કામ મારા મમ્મી પાસેથી જ શીખ્યું છે. તો મારી દીકરીઓ પણ મારી પાસેથી આ કામ શીખશે એ મને જરૂરથી વિશ્વાસ છે. હવે કિચન ક્લીન પણ થઈ ચૂક્યું છે અને બધું જ આ રીતે સાફ સફાઈ કર્યા પછી જે કિચનનું જે પોતું છે મારા રસોડું સાફ કરવાનું, એને પણ હું દરરોજ આ રીતે ધોઈ દઉં છું, એટલે એ ચિકાસવાળું ન રહે. ઇવન જે વાસણ ઉટકવાનો જે સ્ક્રબર હોય, જે કૂચો હોય, એને પણ હું વાસણ કર્યા પછી ધોઈને મૂકવાનું પસંદ કરું છું, કારણ કે જો એ ગંદો હોય કે ચીકણું હોય તો આપણા બીજા વાસણ પણ એટલા ગંદા અને ચીકણા થાય. તો હવે મારું આ કામ થઈ ગયું છે. હવે હું થોડીક વાર વિચારું છું કે થોડોક આરામ કરી લઉં, પણ જ્યારે હું સૂતી હોઉં થોડીક વાર પણ તો પણ મારા મગજમાં કંઈક ને કંઈક કામ ચાલુ જ હોય કે હવે આ બાકી છે, હવે આ બાકી છે, લાવ હું આ કામ કરી દઉં. તો હવે મારા જે આ ટાસ્ક છે એ અલગ અલગ દિવસના અલગ અલગ હોય છે. કોઈ વખત આ રીતે હું શાક માર્કેટ જઈ આવું છું તો જરૂર મુજબ શાકભાજી લઈ આવું છું. પછી શાકભાજીને લાવી અને એમની સાફ સફાઈ કરી અને એમને અલગ અલગ કન્ટેનર કે થેલીમાં ભરીને મૂકી દઉં છું. ત્યારબાદ કોઈ વખત આ રીતે થોડુંક ઇસ્ત્રી કામ હોય છે. સંકેતના કપડાં હું બહાર ઇસ્ત્રી કરવા આપું છું, કારણ કે અહીંયા પાલનપુરમાં રહેવા આવ્યા પછી એટલો સમય મળતો નથી. ત્યાં કરજણ જ્યારે રહેતા હતા ત્યારે બારે બાર વર્ષ મેં એમના કપડાં ઇસ્ત્રી કર્યા જ છે, પણ હવે ફક્ત મારા અને સ્વરાક્ષરાના કપડાં ઇસ્ત્રી કરું છું. સ્વરાના કપડામાં ફક્ત એનસીસીનો એમની જે વર્દી હોય છે એને ખાસ કરીને ઇસ્ત્રી કરવાની હોય છે. બાકી બંને દીકરીઓના જીન્સ કે શર્ટ હોય એ જ ઇસ્ત્રી કરવાના હોય છે.
તો આ રીતે કોઈ વખત ઇસ્ત્રી પણ કરી લઉં છું. આપ જોઈ શકો છો કે સમય લગભગ 12:45 થયો છે આની અંદર. પછી કોઈ દિવસ કંઈક ને કંઈક અલગ અલગ કામ હોય જ છે. જે ગૃહિણી હશે એને તો ખાસ ખબર હશે. આ રીતે કોઈ દિવસ મગફળી ફોલવાની હોય, કોઈ દિવસ કંઈક કરિયાણું સાફ કરવાનું હોય. હવે આ ઉપરના માળે અમારું ઘર છે, ત્યાં પણ 4 રૂમ અને 2 ઓસરી છે. એમાંથી 2 રૂમ અને એક ઓસરી ભાડે આપેલા છે અને 2 રૂમ અને એક ઓસરી અમારી પાસે છે. એની અંદર પણ આવી રીતે 15-20 દિવસે એક વખત સાફ સફાઈ કરી આવું છું. મારું કપડાં સીવવાનું ઉપર મશીન રાખ્યું છે, એમાં કોઈ વખત કામકાજ હોય તો એ પણ કરી લઉં છું. તો અહીં આ રીતે ઘર બંધ છે, પણ છતાંય એકાદી બારી ખુલ્લી રહી ગઈ હોય કે કંઈ પણ, ત્યારે આવી રીતે કચરો થોડો વધારે ભેગો થઈ જાય છે. તો ઓસરી છે, ઓસરીમાં પણ સાફ સફાઈ હું કરી લઉં છું. ત્યાર પછી ઉપર આવી રીતે કચરો વાળ્યા પછી પોતું પણ કરી લેવાનું હોય છે. હું એક કામ અધૂરું કોઈ પણ છોડતી નથી એમ. જે પણ કામ કરું છું એ પરફેક્ટ અને પૂરું જ કરવાનું પ્રિફર કરું છું, કારણ કે મારી આ ટેવ મારી દીકરીઓ જોશે તો એમનામાં આવે, એટલા માટે હું પણ એ જ કામ કરવાનું પસંદ કરું છું. હવે કોઈ વખત આ રીતે કરિયાણું લેવા જવાનું થાય તો કરિયાણું પણ જરૂર પૂરતું લઈ આવી અને એને સાફ સફાઈ કરી જે એના ડબ્બામાં રિફિલ કરવાનું હોય તો ડબ્બામાં ભરી દઉં છું. ત્યારબાદ કોઈ વખત આ રીતે ઘરઘંટી જે ઘરે રાખેલી છે એને સાફ સફાઈ કરી, એમાં અનાજ દળી, પછી પાછી ઘરઘંટીને સાફ કરવાની રહે છે. પછી એમાં દળેલું અનાજ એને સાફ કરવાનું હોય, એને ચાળવાનું હોય. ત્યારબાદ એ કર્યા પછી ઘરઘંટીના જે વાસણ આપણે થયા હોય એની જાળી, એનો ડબ્બો, એ બધું ધોવાનું હોય, તપાવવાનું હોય, તો એ કામ કરું છું. ત્યાર પછી કોઈ વખત આ રીતે મેં પહેલાં પણ કહ્યું એમ અલગ અલગ દિવસે અલગ અલગ કામ, સિલાઈ કામ હોય તો એ પણ કરી લઉં છું. હાથ સિલાઈ પણ હું કરું છું, ગોદડું પણ બનાવું છું. આ રીતે મને દિવેટો બનાવી રાખવાની ટેવ પણ મારી મમ્મી પાસેથી પડી છે. લગભગ 1.5થી 2 મહિના સુધી ચાલે એટલી દિવેટો એક વખત બનાવીને રાખી દઉં છું. ત્યારબાદ લગભગ 4, 4:15ની આસપાસ હું આ રીતે એ દિવસ સાંજના અને બીજા દિવસ સવારના દીવા પૂરી અને મૂકી દઉં છું, જેથી કરી અને સવારમાં એટલો ટાઈમ આપણો જે ટિફિનનો હોય કે બાળકોને લેવા મૂકવા જવાનું હોય કે નાસ્તો બનાવવાનો હોય તો એમાં મને થોડુંક અસ્તવ્યસ્તતા ન થાય તો દિવેટો પણ હું આ રીતે મતલબ બનાવેલી હોય છે અને દીવા પૂરી અને મૂકી દઉં છું. હવે હું મારી જે પ્રાર્થના હોય, પાઠ હોય, જે ઈશ્વરનું સ્મરણ હોય એ અત્યારે જ કરું છું. અત્યારે હું એકલી હોઉં છું એટલે મને વધારે અવાજમાં
પૂજાપાઠ કરવા પસંદ નથી. સવારે ફક્ત ભગવાનની સેવા થાય છે. અત્યારે પાઠ કરવાના હોય, ચાલીસા કરવાના હોય, માળા કરવાની હોય, એ બધું હું અત્યારે જ કરી લઉં છું. તો મને આ રીતે મારું દિવસ વિતાવવો ખૂબ જ પસંદ છે. આપે મારો આ વીડિયો જોયો. આગળના વિડીયોની લિંક, જે 4.45થી 10 વાગ્યા સુધીનું મારું રૂટીન છે, એના વિડીયોની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. તો આપને મારો આ વીડિયો કેવો લાગ્યો એ મને ચોક્કસથી જણાવજો. અને હું આ વિડીયોની અંદર જે પણ કામ કરી રહી છું એ કંઈ ઉપકાર નથી, એ મારી પોતાની જવાબદારી છે કે મારે આ કામ કરવું જોઈએ. એક ગૃહિણી જ જાણે છે કે એક ગૃહિણીને કેટલી તકલીફો પડતી હોય છે. આટલું કામ કર્યા પછી પણ સહેજ પણ કદર મળતી નથી એ પણ હું જાણું છું, પણ છતાંય મને એક આત્મસંતોષ છે કે હું ઘરમાં જેટલી ચોખ્ખાઈ રાખું છું, જે પ્રમાણે કામ કરું છું, એ બધું જ મારી દીકરીઓ શીખશે.